તો
નમસ્કાર દર્શક મિત્રો, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર ને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા. જે જગદીશભાઈ, સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં.
જી નમસ્કાર બેન.
જગદીશભાઈ, તાજેતરમાં જ જે વડોદરામાંથી એક દુર્ઘટના સામે આવી, જેમાં બ્રિજ તૂટતા 9 લોકોના મોત થયા. હજુ તો અમદાવાદનું જે પ્લેન ક્રેશ દુર્ઘટના ઘટી હતી અને સતત ગુજરાતમાં આપણે જેવી રીતે જોઈએ છીએ એવી રીતે દુર્ઘટનાઓ બનતી રહી છે. શું કહેવું છે આપનું?
જુઓ બેન, મેં કોરોના વખતે લખ્યું હતું ને એ હેડિંગ પેલા તમને કહું. ગુજરાતની જનતાએ કોરોના હોય કે બીજી કોઈ વિપદા હોય એની જેમ આવું ખતરનાક તંત્ર સાથે પણ રહેવા ટેવાઈ જવું પડશે. આ ઘાતક તંત્ર સાથે, કાતિલ તંત્ર સાથે આપણે ટેવાવવું પડે એમ છે. શું કામ? તંત્રને લેશ માત્ર સંવેદના નથી, શરમ પણ નથી. એને ખાલી ઘટનામાં આંકડાબાજીમાં છે, 9 જણા મર્યા કે 10 જણા મર્યા, 11 જણા મર્યા કે 25 જણા મર્યા, એટલે મંડો પડીકા ફેંકવા 4 લાખ પેલા અને પ્રધાનમંત્રીના ફલાણા નિવાસમાંથી ને ઢીકણા રાહત ફંડમાંથી ને. તમે વિચાર કરો સાહેબ કે કોઈ એકાદ બે ઘટના ન ઘટે એવું આપણે નથી કહેતા, ઘટનાઓ બધી બનતી હોય છે, પણ તમારામાં કઈ સંવેદના નામની જો ચીજ હોય તો એકાદ ઘટનામાંથી તમે ધડો તો લ્યો કે નહીં? આપણે રોડ ઉપર ઊંચું માથું કરીને હાલ્યા જતા હોઈએ, પગમાં ઠેહ આવે તો આપણે પડતા પડતા બચી જઈએ, પછી શું થાય તમે જોજો, દરેક માણસ પછી સીધું નીચે જોઈને હાલવા માંડશે અથવા તો કમસે કમ નજર નીચી તો કરશે જ, મોઢું ભલે સીધું રાખે. શું કામ? એક વખત ઠેસ આવી ગઈ રખે ને બીજી ઠેસ આવે તો આપણને કંઈ થાય નહીં. હવે આ સામાન્ય જાગૃતિ છે. તો આપણે ત્યાં તો તક્ષશિલા કાંડથી માંડીને હરણી સુધી અને હરણીથી શરૂ કરીને ટીઆરપી રાજકોટથી સુધી અને મોરબીના પુલ સુધી આપણે કેટલી આવી માનવ કે તંત્ર સર્જિત હોનારતો જોઈ છે. આપણે ત્યાં 350 થી 400 લોકો એનો ભોગ બન્યા છે. તમે વિચાર તો કરો બેન, આ માનવ જિંદગી હણાઈ જાય એથી મોટી કોઈ જાતની નુકસાની કે તબાહી હોઈ શકે ખરી? આપણા પૈસા ખાઈને વિજય માલ્યા પરદેશ વયા ગયા, એને આપણી સરકારે કીધું પ્રત્યાર્પણ કરો, અમારે જેલમાં નાખો, અમારા રૂપિયા ખાઈ ગયા. ન્યાની સરકારે શું કીધું, 2 માણસોને ચાર્ટર્ડ પ્લેન કરીને મોકલા કે તમારી દ્રષ્ટિએ જે આરોપી છે, અમારી અહીંયા તો કમસે કમ નાગરિક છે, તો અમારા નાગરિકને તમે આરોપી તરીકે ભલે લઈ જાઓ, પણ પેલા અમારા 2 અધિકારી જોઈ જાય છે કે તમારા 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 દેશની જેલ અમારા આરોપીને લાયક છે કે કેમ. લે હાલે જેલ તમે એને લઈ જવા માંગો છો, પણ અમારે ત્યાં તો એ નાગરિક છે, તો અમારા નાગરિકને તમારે જે જેલમાં અત્યારે આરોપમાં અપરાધી નથી, અપરાધી સાબિત થાય તો તમે તારે ફાંસીએ ચડાવી દેજો, એ કે વાંધો નથી, પણ અત્યારે તો કમસે કમ એ આરોપી છે, આરોપી એટલે નાગરિક, અપરાધી નહીં. તો એ નાગરિક છે એટલે નાગરિકના લેવલની જેલ હોવી જોઈએ. એના માણસો ચાર્ટર્ડ પ્લેન કરીને જોવા આવ્યા કે જેલ મને બતાવો કેવી છે, એમાં વેન્ટિલેશન છે, ટીવી છે, ફ્રીજ છે, પેપર આવે છે, સવારે ચા પાણી નાસ્તો મળે છે, લે હાલે. તો આ ભાઈ તો મહેમાન છે કે જેલ કેદી છે એ ખબર ન પડે. એ શું માનવ ગૌરવ, આપણે માનવ અધિકાર કહીએ છીએ ને, માનવાધિકાર, હ્યુમન રાઇટ્સ, એ આ હ્યુમન રાઇટ્સ આપણે ત્યાં ગુજરાતમાં હ્યુમન રાઇટ્સ નામની કોઈ ચીજ જ નથી. આપણે મરે એટલે સીધા લાશના પૈસા 4 લાખ, 5 લાખ, 4 લાખ, 5 લાખ. જેવી ઘટના બહુ હોબાળો મચે ને બહુ મોટી કોમ હોય, વોટ બેંકને અસર કરે એવી, તો વળી 10-15 લાખ કરી દે. બોલો, વ્યાજબી કરે છે આ લોકો. આવ સામાન્ય હોય, આપણા જેવા હોય, કોઈને ઓળખતું ન હોય, કાંઈ લેવા દેવા ન હોય, તો કે 4 લાખ નિયમ છે, એ 4 લાખ દઈ દો, બીજું વાત થઈ ગઈ પૂરી. એટલે સંવેદનાની ચીજ નથી, ધડો લેવાની કોઈ વ્યવસ્થા નથી. આપણે છેલ્લા 4 વર્ષમાં બેન ગુજરાતે એવી હોનારતો જોઈ છે. એ તક્ષશિલાથી મેં તમને કીધું, વાયા રાજકોટના ટીઆરપી કાંડ, મોરબીનો હોનારત પુલની 350-400 લોકોએ જાન ગુમાવી, છતાં એક પણ મંત્રીએ રાજીનામાનો ર પણ બોલ્યા? શરમની વાત તો જુઓ, કોઈ અધિકારી, આઈપીએસ કે આઈએએસ કેડરના અધિકારી, એને તમે ક્યાંય કોઈને ડિસમિસ થતો ભાળ્યો?
જી.
બદલી કરે, સસ્પેન્ડ કરે, હું 6 મહિના ટાઢું થાય એટલે પાછા આવતા રહી હરામ ખાઈ આવ.